ઓય હાલો, આમ જલ્દી ઊભા થાવ. આમ જો ઘરે ને ઘરે સાડા છ થઈ ગયા લે. કાકાને થાહે હજી ન આવ્યા. પેલા જ છે ને આપણે ચાર વાગ્યા પગે લાગ્યા હતા. હાલો ચકુડી લાલુ, ફટાફટ ચપ્પલ પહેરો નહીં આમ ગાડી બેસી ત્યાં તમે ચાવી લઈને આવો ને તાળું મારતા આવજો ને હરખું મારજો. ઓય ચકુડી લાલુ, મને ને તાર પપ્પાને પગે તો લાગો. આને છે ને બધું શીખવાડવું પડે નવા વર્ષે. દર વર્ષે એકની એક વાત કહેવાની. અને ન્યા જઈને ન્યાય બધાને પગે લાગજે, કાકાને ને કાકીને ને બાને ને દાદાને ને હો. અને છે ને પૈસા આપે ને તો સીધા પકડી નહીં લેવાના, ના પાડવાની. હાવ તમે છે ને તાર પપ્પા જેવા જ થયા છો. સીધી નોટો આપે ને તે પકડી પકડી ના નાખી ખીચામાં, ના પડાય, મારે નથી જોતા એમ. અને કાજુ બદામના મુઠ્ઠા ન ભરતા, નાસ્તો હોય એમ. ક્યાંક ગયા હોય ને ભૂંડા ન લગાડે. જો ઘરે મેં બસો બસો ગ્રામ લાવીને મૂક્યા છે, ઘરે ખાઈ લેજો આવીને. એ ચકુડી તો આવી મારા બાજુ ત્યાં તાર પપ્પા ને લાલુ બે ભલે બે હતા, પણ સીધા કાજુ બદામના મુઠ્ઠા ન ભરાય. અમે તો પણ છે ને જ્યાં ગયા હોય ત્યાં હોય ને એવા વર્તાય આવે. મૂકો આમ, એક દાણો લેવાય. ઘરે પડ્યા જ છે, કેટલા લાવીને મૂક્યા છે. આ જો ને એને ટેવ જ એવી છે, જે હોય ને એમ કેમ મમરા હોય એમ જેમ મુઠ્ઠી જ ભરે. બોલો, ઘરે મેં લાવીને મૂક્યા છે, ઢગલા પડ્યા છે, આખા આખા ડબલા ભર્યા છે કાજુ બદામ. ત્યારે એક દાણો નહીં અડે, પણ બહાર ગયા હોય ને ત્યાં સીધી મુઠ્ઠીઓ ભરશે. આપણને છે ને ભૂંડા લગાડે. આ તો ઘરનું ઘર છે જ કહેવાય, ક્યાંક ગયા હોય થોડું કંઈ કહેવાય. ના ના ભાઈ, કાંઈ નથી બનાવવું. ને હવાર હવારમાં હું પીવાનું હોય, ઘડીક હારે બેહું શાંતિથી. ત્યાં જો ઘરેથી ચા નાસ્તો કરીને ઊભા થઈને સીધા અહીંયા આવ્યા. ભાઈ એની હાટું નથી બનાવવું. એ અત્યાર થયું ત્યાં ચાર કપ ચા ગટગટાવી ગયા છે. જે મહેમાન આવે ને એની હારે કપ ભરીને પીવે. ત્યાં મહેમાન તો જો રકાબીન તળિયું ઢકાઈને એટલું માંડ પડવા દે અને આ આખો આખો કપ ગટગટાવી દે. પીવા ક્યાંથી દે કાકી તમે તો પણ. ત્યાં એને જો ડાયાબિટીસ આવી છે સાડી ચારસો, હજી હમણાં ત્રણ દી પહેલા રિપોર્ટ કરાયો. ત્યાં કઈ બધે થોડા આપણે એને હારે ફરતા હોય, એને પોતાને નો ધ્યાન રખાય. જ્યાં હોય ત્યાં ગટગટાવ્યા કરે, જ્યાં હોય ત્યાં. અત્યારે જો આ દિવાળીમાં તેને મજા આવી જાય, બધાને ઘરે જાઉં ને ત્યાં જે આપે ને ઈ પીધા કરશે. મેં તો એને કાજુ કતરી નથી ચાખવા દીધી ઘરે. તો આપણે ઘરે તો ધ્યાન રાખીએ, પણ બહાર જઈ ત્યાં થોડું કાંઈ ટોક ટોક કરાય છે. આ તો ઘરનું ઘર છે તે કહેવાય. આ ચોકુડી તાર પપ્પાને તો છે ને ઘરેથી કેટલું સમજાવી સમજાવીને લાવ્યા હોય ને તો જ્યાં હોય ને હો હોની નોટ કાઢે લે સીધી. એ બધે હો હોની ન કઢાય. જો અહીંયા ને ચાર છોકરા છે, બધાને વીહ વીહ પકડાવી દેવાય. હજી ત્યાં વરહના દોઢ વરહના છે, ત્યાં પૌણે ત્યાં સુધી દીધા કરવાના છે. મોંઘવારી કેટલી છે અને હજી કેટલા ઘર લેવાના છે. તો હું હજી ખીચામાં બે હજારનું બંડલ નખાયું છે ને પાંચ ઘરે નહીં જાય ને ત્યાં પતાવી દે. મને આપ દેજો, અહીંથી બહાર નીકળીને એટલે ગાડી બેસી તરત. અમને તો કઈ મીટર જ નથી ને કોઈ પાછા આપી નથી જાતું. તો હું તાર પપ્પાનો ઈશારો કરી ઊભા થાય. જ્યાં ગયા હોય ત્યાં બેહી ન જવાય. ત્યાં અત્યારે નવા વર્ષનું બેહવા ગયા હોય ને ત્યાં પાંચ દસ મિનિટ બેહવાનું હોય. આ તો છે ને ફેવિક્વિક લઈને આવ્યા હોય ને એમ ખૂતી બેહી જ જાય હચોડા. ઊભા થાવ ને, હજી કેટલી જગ્યાએ જવાનું છે કે તાર પપ્પાને ગાડીમાં બેહીને એટલી વાત છે.